બનાસકાંઠાની વાવ વિધાનસભામાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે. તે બધાની વચ્ચે અત્યારે હાલ મતગણતરી છે તે શરૂ થઈ ગઈ છે, પરંતુ આ બધાની વચ્ચે ત્યાંના વરિષ્ઠ પત્રકાર ધીલુ ચૌધરી છે તેમનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે અને તેમણે Nirbhay ન્યૂઝ સાથે વાતચીત કરતા કયો મોટો ખુલાસો કર્યો હતો, તેની સાથે જ માવજી પટેલને લઈને તેમણે શું કહ્યું હતું તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ. વાવ વિધાનસભાની 13 તારીખે ચૂંટણી યોજાઈ હતી ને આજે તેની મતગણતરી ચાલી રહી છે. અત્યારે હાલ મતગણતરી શરૂ થઈ ગઈ છે. અનેક લોકો આ મતગણતરીને લઈને અત્યારે રાહમાં ઊભા છે કે કોણ બાજી મારી જાય છે, પરંતુ આ બધાની વચ્ચે ધીલુ ચૌધરી છે તેનો એક મોટો ખુલાસો સામે આવ્યો છે. તેમણે કહ્યું છે કે તમારા ચેનલના માધ્યમે હું સૌ પ્રથમ વખત આ વાત કરવા જઈ રહ્યો છું ને તેવું કહીને તેમણે એક મોટો ખુલાસો કર્યો હતો. જ્યારે અમારા સહયોગી રીતિ છે તેમને આ ધીલુ ચૌધરી સાથે વાતચીત કરી હતી તે દરમિયાન જ તેમણે આ મોટો ખુલાસો કર્યો છે. સૌથી પહેલા તો અમારા સહયોગી રિદ્ધિ અને ત્યાંના જે વરિષ્ઠ પત્રકાર છે તે બંને વચ્ચે શું વાતચીત થઈ અને વાતચીત કરતા કયો મોટો ખુલાસો થયો તે સાંભળીએ.
ના, માવજીભાઈને કઈ નડવાનું નથી. માવજીભાઈએ જો અપક્ષ ઉમેદવારી કરી તો જો આ વખતે કેવી સિચ્યુએશન હતી, જ્યારથી રેખાબેન ચૌધરી અહીંયા હારી ગયા ત્યારથી વાવ વિધાનસભાની અંદર બીજા નંબરનો ચૌધરી સમાજ છે, છતાં એવું હતું કે ટિકિટ આપવાથી ચૌધરી સમાજ કદાચ જીતી શકે ન જીતી શકે, પરંતુ માવજીભાઈ અપક્ષમાં 50,000 વોટ લઈ જાય છે તો એક માવજીભાઈનો ચૌધરી સમાજનો બધાનો હોલ્ટ અહીંયા દેખાશે અને આવનારા સમયની અંદર બધી પાર્ટીઓ સમાજને પૂછશે અને માવજીભાઈને પૂછશે અને માવજીભાઈનું લગભગ એ ફિક્સ થઈ જશે. કોંગ્રેસ અથવા ભાજપ ગમે પાર્ટી જો 50,000 મત લઈ જાય તો નેક્સ્ટ ટર્મમાં એમને ચૂંટણીની અંદર ટિકિટ આપશે, એટલે આવનારી ચૂંટણીમાં એમને કોઈ નુકસાન નથી. એમનો જે પોર્ટફોલિયો અપક્ષ તરીકે બહાર આવ્યો છે એ આટલા 35 વર્ષથી રાજકારણ કરે છે, 7 વર્ષથી લડ્યા, પરંતુ જે ઇમેજ અત્યારે ગુજરાતની અંદર જેમ કે બનાસકાંઠામાંથી ગેનીબેનનું નામ થયું, એના પછી આ બીજું નામ માવજીભાઈનું થયું, જીતે કોઈ પણ, પરંતુ જે નામ એમનું ગુજરાત લેવલે થઈ ગયું એ નામનો ફાયદો એમને તો આવનારા સમયની અંદર થવાનો જ છે. અને આવનારા વિધાનસભાની જે ચૂંટણીઓ છે એની અંદર હવે ઘણું બધું કોની હારજીત થશે કોનું થશે. હવે માવજીભાઈને અત્યારે ઘણો બધો સમાજ એમની તરફ વળી ગયો છે, તો આવનારી ચૂંટણીઓના સમીકરણો જોતા દરેક ચૂંટણીઓના સમીકરણો અલગ હોય છે બેનને, સમીકરણો મુજબ અલગ અલગ રીતે લોકો મતદારો વિચારતા હોય છે અને સમીકરણો ઉપર જ ચૂંટણીઓ થતી હોય છે અને જેના સમીકરણો બેસી જાય એ જીતી જાય અને જેના સમીકરણો ન બેસે પછી ગમે એટલા પ્રયત્ન કરે, ગમે એટલા ટ્રાય કરે તેમ છતાં પણ એવો જીતી નથી શકતા. પરંતુ આપના ટીવીના માધ્યમથી કહું છું, કોઈ પણ જગ્યાએ હજી કહ્યું નથી. એક 6 8 8 જિલ્લા પંચાયતોનું ખાલી મારે ઓકડા અહીંયા રજૂ કરવા છે.
મીઠાની અંદરથી ભાજપ લીડ કરશે, સણવાની અંદરથી જિલ્લા પંચાયતમાંથી ભાજપ લીડ કરશે, ભાભર સિટીની અંદરથી ભાજપ લીડ કરશે, મોરવાડાની અંદરથી ત્રિપાખીઓ જાંગ છે, સુઈ ગામમાં કોંગ્રેસ લીડ કરશે, વાવમાં કોંગ્રેસ લીડ કરશે, ઢીમામાં કોંગ્રેસ લીડ કરશે, મડકામાં ત્રિપાખીઓ જંગ છે અને તડાવ સીટ ઉપર અપક્ષ લીડ કરે તો નવાઈ નહીં. અને બેન, તમે મારું આ ત્યાં વાત સાચી સાંભળીને રાખજો, જો વાવ તાલુકાની અંદર બીજા નંબરે માવજીભાઈ રહે તો એમાં પણ નવાઈ નહીં. સુઈ ગામની અંદર ઘણી બધી એવી સીટો છે જ્યાં બીજા નંબરમાં માવજીભાઈ રહે તો એમાં પણ નવાઈ નહીં. અને આખું ગ્રાઉન્ડ લેવલનું મેં એક એક સીટનું એનાલિસિસ કર્યું છે, જે મેં મારા યુટ્યુબના માધ્યમથી મૂક્યું છે, અને એ બધું જ એનાલિસિસ આપણે ખોટા પણ હોઈ શકીએ અને સાચા પણ હોઈ શકીએ.
હમ હમ હમ
એ એનાલિસિસ જોતા મને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું પલડું થોડું ભારે લાગી રહ્યું છે. અને જો કાલે 11 વાગતા કોંગ્રેસ અહીંથી જીતી જાય તો એમાં કોઈ નવાઈ નથી, પરંતુ આપણે એવો કોઈ શોર નથી કહેતા. સમીકરણો કંઈ પણ થઈ શકે, મતદાન કેવી રીતે થયું છે, શું થયું, એ બધું ડિપેન્ડ કરે. પરંતુ કોંગ્રેસ અહીંથી જીતશે તો લીડથી જીતશે, કારણ કે કોંગ્રેસ જીતશે તો 1000, 2000, 5000ની લીડથી નહીં જીતે. જીતશે કોંગ્રેસ તો એ 10,000 પ્લસ લીડથી જીતશે, નકે પછી કોંગ્રેસ આ વિધાનસભાની અંદર હારી જશે. ગેનીબેનના જ કારણે જીતે, બાકી ગુલાબસિંહ ન જીતી શકે, કારણ કે ગુલાબસિંહના સમાજના અહીંયા મત નથી, 18,000 જ રજપૂત સમાજના અહીંયા મત છે. પરંતુ ગેનીબેને જો ગેનીબેને શું કામ કર્યું, ગેનીબેનનો સંપૂર્ણ ઠાકોર સમાજમાં પ્રભાવ નતો, ગેનીબેનનો 3 સીટો ઉપર જ પ્રભાવ હતો, જેમાં મીઠા, સણવા અને ત્યારબાદ મોરવાડા.
હમ
પરંતુ મીઠા અને સણવા જિલ્લા પંચાયતની અંદર ખાલી 2 જ જિલ્લા પંચાયતમાં ઠાકોર સમાજના વોટ 48,000 વોટ છે.
હમ હમ
84,000માંથી 50% મતદાન તો 50% ઉપર મતદાન તો ખાલી 2 જ જિલ્લા પંચાયત છે, 6 જિલ્લા પંચાયતમાં એટલું બધું મતદાન નથી. ત્યારબાદ મોરવાડા રહી, પરંતુ ગેનીબેનનો સૌથી વધારે પ્રભાવ આ હતો.
હમ હમ
એકલા એકલા જે ઠાકોર સમાજના ગામ છે, હું તમને ગામના નામ કહું, ચોસણ, અબાળા, સણવા, આ એવા એવા ગામ છે, અસાણા, કે જે જગ્યાએથી ગેનીબેન 50%થી વધારે મતો લઈ જશે ઠાકોર સમાજના.
હમ.
એકલા ઠાકોર સમાજના ગામ છે જ્યાં બીજો કોઈ સમાજ નથી, એવા ગામોની અંદરથી પણ ગેનીબેન 50%થી વધારે ઠાકોર સમાજના મતો લઈ જશે. એટલે આ જીત જે છે ને એ ગેનીબેનને શિરે જશે, કારણ કે ગેનીબેનની સીટ હતી, ગેનીબેનને આબરૂનો દાવ હતો, એટલે ગેનીબેનની સીટે આ સીટનું જશે. અને જો ભાજપ જીતશે
જોકે થોડા જ સમયમાં વાવ વિધાનસભામાં કોનો દબદબો જળવાશે તે ખબર પડી જશે. અત્યારે હાલ મતગણતરી ચાલી રહી છે. જોકે વાત કરવામાં આવે અત્યારે હાલ ગેનીબેનનો આ ગઢ ગણાય છે. અત્યાર સુધી ગેનીબેન અહીં જીતતા આવ્યા છે. 2022માં પણ સ્વરૂપજીને હારનો સામનો કરવો પડ્યો હતો ગેનીબેન ઠાકોરની સામે. ફરી એક વખત ભાજપે swarupji thakor ને ઉતાર્યા છે. હવે આ બધાની વચ્ચે કોણ બાજી મારી જાય છે અને માવજી પટેલ જે અપક્ષમાંથી ઊભા રહ્યા છે તે કેટલા નડે છે તે પણ જોવાની વસ્તુ છે. જોકે થોડા સમયમાં પરિણામની ખબર પડી જશે અને વાવ વિધાનસભા ઉપર કોનો દબદબો જળવાશે તે પણ ખબર પડી જશે. પરિણામ આવશે તે સમયે હવે કોની ઉજવણી થશે તેની સાથે જ કોને ભુવાજીના દાણા ફળે છે કે કેમ તે પણ ખબર પડશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.